હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે દરબારી કાપડમાં વર્કવાળી દરબારી સાડી લઈને આવી ગયા છીએ. તમે જોઈ શકો છો કે મસ્ત વર્ક કરેલું આવશે અને અંદર ઝીણી ઝીણી બુટીથી મશીન વર્ક કરેલું છે. આખી સાડી તમને બતાવો એટલે આખી ડિઝાઇન જોવાઈ જાય, કેવી રીતના વર્ક છે, કેવું કાપડ છે, બધું આઈડિયા આવી જશે. વિડીયો સ્કીપ કર્યા વિના પૂરો વિડીયો જોઈજો એટલે આમાં તમને કેટલા કલર છે, કેવી ડિઝાઇન છે અને કેવી મટીરિયલ વાપરેલું છે તે બધી માહિતી મળી રહે. જો તમે ચેનલમાં નવા હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને રોજે રોજ નવા વિડીયો મળી રહે. ચાલો, હવે તમને આના કલર બતાવી દઉં. આ દરબારી કાપડમાં તમને 5થી 6 કલર જોવા મળશે અને બધા યુનિક જ કલર છે. આમાં તમારે કયો કલર રાખવો એ તો વિચારવું પડશે. અને આપણી પાસે આવો સાડીઓનો તો ખજાનો છે, આ તો ખાલી સેમ્પલ જ છે. તો ફટાફટ આપણી દુકાનની અવશ્ય મુલાકાત કરો, જેથી તમને રોજે રોજ નવી અપડેટ મળી રહે. તો આ બીજા બહેનોને વિડીયો શેર કરી દો, જેથી બીજા બહેનો આ નવી દરબારી સાડીની ખરીદી કરી શકે. તો રાહ શેની જોવો છો? આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડી.